રમેશ એક નાના ગામમાં રહેતો ગરીબ મજૂર હતો. તેનું નાનું કાચું ઘર, એક જૂની ખાટલા અને બે વાસણો સિવાય તેના જીવનમાં કોઈ મોટી સંપત્તિ નહોતી. રોજ સવારે સૂર્ય ઉગે તે પહેલાં જ તે કામની શોધમાં નીકળી પડતો. ક્યારેક ખેતરમાં મજૂરી મળતી તો ક્યારેક બાંધકામમાં કામ. કામ મળે ત્યારે સાંજના ભોજનની ચિંતા ઓછી થતી અને કામ ન મળે ત્યારે આખો દિવસ ભૂખ અને ચિંતા સાથે પસાર કરવો પડતો. છતાં પણ રમેશના સ્વભાવમાં કડવાશ નહોતી. તે માનતો કે દુઃખ સૌને આવે છે, પરંતુ માણસાઈ છોડવી એ સૌથી મોટી ગરીબી છે. ગામમાં કોઈ બીમાર પડે તો રમેશ નિસ્વાર્થ મદદ કરતો, ભલે પોતે થાકેલો કેમ ન હોય. એક દિવસ ભારે ગરમી હતી. આખો દિવસ કામ કર્યા બાદ રમેશ થાકીને ઘરે જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં એક વૃદ્ધ સ્ત્રી ઝાડ નીચે બેસીને રડી રહી હતી. તે તરસથી વ્યાકુળ હતી અને બે દિવસથી કંઈ ખાધું નહોતું. રમેશ પાસે પોતે માટે રાખેલો માત્ર એક રોટલો અને થોડું પાણી હતું. થોડા પળો વિચારીને તેણે તે બધું સ્ત્રીને આપી દીધું. સ્ત્રીએ આશીર્વાદ આપતા કહ્યું, "બેટા, ભગવાન તમને હંમેશા સુખ આપશે." રમેશ સ્મિત કરીને આગળ વધ્યો, પરંતુ તેના પેટમાં ભૂખની આગ હતી. તેમ છતાં તેનું મન સંતોષથી ભરેલું હતું. થોડા દિવસો પછી ગામમાં એક નવો કારખાનાનો માલિક આવ્યો. તેને ઈમાનદાર અને મહેનતી માણસની જરૂર હતી. ગામલોકોએ રમેશનું નામ સૂચવ્યું. માલિકે રમેશને નોકરી આપી અને નિયમિત પગાર પણ નક્કી કર્યો. હવે રમેશનું જીવન ધીમે ધીમે સુધરવા લાગ્યું, પરંતુ તે પોતાની માનવતા ભૂલ્યો નહીં. તે આજે પણ ગરીબોની મદદ કરતો. રમેશને સમજાઈ ગયું હતું કે ગરીબી માણસને તોડી નથી નાખતી, પરંતુ માનવતા માણસને ઊંચો બનાવે છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સમૃદ્ધિ પૈસામાં નહીં, પરંતુ દિલની દયામાં છુપાયેલી છે.